નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ વર્ષે દેશમાં ચોમાસાની શરૂઆત વહેલી થશે. ગુજરાતમાં ક્યારે પહોંચશે ચોમાસું? કેરળમાં ચોમાસું શરૂ થાય તે બાદ સામાન્ય રીતે 15 દિવસની આસપાસ ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થતી હોય છે. ભારતમાં આ વર્ષે ચોમાસું તેની સામાન્ય તારીખ કરતાં વહેલું બેસે તેવી શક્યતા છે. હવામાન વિભાગે ચોમાસું શરૂ થવાની તારીખની જાહેરાત કરતા કહ્યું છે કે ચોમાસું તેની નિર્ધારિત તારીખ કરતાં વહેલું શરૂ થશે. ભારતમાં ચોમાસાની શરૂઆત કેરળથી થાય છે, એટલે કે કેરળમાં ચોમાસું પહોંચે ત્યારે ભારતમાં તેની શરૂઆત ગણાય છે. ચોમાસું કેરળ પહોંચવાની અધિકારિક તારીખ 1 જૂન છે. જોકે દર વર્ષે ચોમાસું 1 જૂને જ શરૂ થાય તેવું હોતું નથી, પરંતુ તેની આસપાસના દિવસોમાં શરૂ થાય છે. હાલની સ્થિતિ પ્રમાણે ચોમાસું આગળ વધી રહ્યું છે અને જો સ્થિતિમાં કોઈ બદલાવ નહીં આવે તો ચોમાસું મજબૂત રીતે આગળ વધીને દેશમાં તેની વહેલી શરૂઆત થઈ જશે. ગુજરાતમાં આ વર્ષે ચોમાસું કેટલું વહેલું શરૂ થશે જાણો. ભારતનો હવામાન વિભાગ દર વર્ષે ચોમાસું કેવું રહેશે તેના વિશે એપ્રિલ મહિનાના પ્રથમ પૂર્વાનુમાન રજૂ કરતો હોય છે. આ સમયે ચોમાસું ક્યારે શરૂ થશે તેની તારીખ જાહેર કરવામાં આવતી નથી. જે બાદ મે મહિનામાં હવામાન વિભાગ ચોમાસું દેશમાં ક્યારે બેસશે તેની અંગેની તારીખ આગાહી કરતો હોય છે. મે મહિનામાં જ આગામી ચોમાસું કેવું રહેશે તેનું બીજું અને મહિનાના પ્રમાણેનું પૂર્વાનુમાન રજૂ કરવામાં આવે છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે આ વર્ષે ચોમાસાની શરૂઆત 5 દિવસ વહેલી થવાની શક્યતા છે, એટલે કે કેરળમાં ચોમાસાની શરૂઆત 27 મેની આસપાસ થાય તેવી શક્યતા છે. હવામાન વિભાગે આ આગાહીમાં 4 દિવસ પહેલા કે પછીની ત્રુટિ રાખી છે, જેને મોડલ એરર કહેવામાં આવે છે. ભારતના દક્ષિણ પશ્ચિમ ચોમાસું બે શાખામાં આગળ વધે છે, એક અરબી સમુદ્રની શાખા અને બીજી બંગાળની ખાડીની શાખા. કેરળમાં શરૂ થયા બાદ ચોમાસું આગળ વધીને કર્ણાટક, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં પહોંચતું હોય છે. જ્યારે બંગાળની ખાડીની શાખાની શાખા પૂર્વોત્તર પશ્ચિમ બંગાળ, ઓડિશા, બિહાર, યુપી સહિતના રાજ્યોમાં ચોમાસાને પહોંચાડે છે. 30 રાજ્યોમાં વાવાઝોડા વરસાદનું એલર્ટ, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડશે. હવામાન વિભાગની મોટી આગાહી. દેશભરમાં હવામાનનો મિશ્ર અનુભવ થઈ રહ્યો છે. એક તરફ દેશના મોટાભાગના વિસ્તારોમાં ગરમીનો પ્રકોપ યથાવત છે, તો બીજી તરફ ઘણા રાજ્યોમાં વાવાઝોડા અને વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. આ બધા વચ્ચે હવામાન વિભાગે આશાનું કિરણ પ્રગટાવતા ચોમાસાના વહેલા આગમનની આગાહી કરી છે, જે ખેડૂતો અને સામાન્ય જનતા માટે સારા સમાચાર છે. ગુજરાતમાં હજુ 3 દિવસ ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી, નોંધી લેજો આ તારીખ. ગુજરાતમાં હજી પણ આગામી 3 દિવસ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે પણ રાત્રે 10 વાગ્યા સુધી હવામાન વિભાગ દ્વારા રાજકોટ, જામનગર, કચ્છ સહિત 10 જિલ્લામાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરવલ્લી, કચ્છ, રાજકોટ જિલ્લામાં અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગે આગામી 3 કલાક માટે જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વાવાઝોડા અને વીજળી સાથે ભારે વરસાદ થવાની સંભાવના છે.
રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ, બોટાદ, દીવ અને કચ્છમાં વરસાદની શક્યતા છે. વિસનગર પંથકમાં કમોસમી વરસાદ. વિસનગરમાં પણ જોરદાર વરસાદ ચાલુ થયો છે. આખા દિવસના ઉકળાટ બાદ ભારે વરસાદ પડ્યો હતો. તાલુકાના તરફ ગામ નજીક ભારે વરસાદ જોવા મળ્યો છે. અરવલ્લીના ભિલોડા પંથકમાં ગાજવીજ સાથે વરસાદ. સાંજના સમયે અરવલ્લી જિલ્લાના ભિલોડા પંથકના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. લીલછા, ઝુમસર, સુનસર અને ભિલોડામાં વરસાદ વરસ્યો હતો. કમોસમી વરસાદના કારણે બાજરી અને મકાઈના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. સાબરકાંઠાના ઈડરમાં 2 કલાકમાં 3.75 ઇંચ વરસાદ. સાબરકાંઠા જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. જિલ્લાના ઈડર, વડાલી, ખેડબ્રહ્મા તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો. ઈડરમાં 2 કલાકમાં 3.75 ઇંચ વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. રાજકોટ ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરોમાં પાણી ભરાયા. કોટડા સાંગાણી તાલુકામાં નવી ખોખરી, જૂની ખોખરી, ભાડવા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં સતત ત્રીજા દિવસે કમોસમી વરસાદ. જૂની ખોખરીના સીમ વિસ્તારમાં ખેતરોમાં પાણી ભરાયા. રાજ્યમાં આગામી 3 દિવસ આ શહેરોમાં કમોસમી વરસાદની આગાહી. અમદાવાદના વાતાવરણમાં જોવા મળ્યો પલટો. વાદળછાયું વાતાવરણ હોવાને કારણે વિઝિબિલિટી ઘટી. કમોસમી વરસાદ પડતા ખેડૂતો ચિંતામાં. આગામી 3 દિવસ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં અમદાવાદમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. ત્યારે વાદળછાયું વાતાવરણ હોવાના કારણે વિઝિબિલિટી ઘટી છે. અમદાવાદના એસજી હાઈવે પર પણ વિઝિબિલિટી ઘટી છે. રાજ્યમાં કમોસમી વરસાદનો માર ખેડૂતોને પડી રહ્યો છે, જેમાં કમોસમી વરસાદ પડતા ખેડૂતો ચિંતામાં છે. ઠેર ઠેર કમોસમી વરસાદથી પાણી ભરાયા છે. 3 દિવસ કમોસમી વરસાદની આગાહી છે. બનાસકાંઠા, પાલનપુર, સાબરકાંઠામાં વરસાદ છે, ત્યારે જૂનાગઢ, પોરબંદર, કચ્છમાં પણ વરસાદ પડ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતભરમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ થવાની આગાહી છે. જ્યારે 12 મેના રોજ રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, વડોદરા, આણંદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા તેમજ સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ કમોસમી વરસાદની આગાહી છે. હળવાથી મધ્યમ કમોસમી વરસાદની આગાહી. આગામી 13 મેના રોજ સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ કમોસમી વરસાદની આગાહી છે. આ વર્ષે ચોમાસું 4 દિવસ વહેલા શરૂ થશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.